ધર્મ કી જય. अपने अपने माता पिता सदगुरुदेव કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પદે હર હર મહાદેવ મહાદેવ હર. આજના કાર્યક્રમનો હેતુ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ દ્વારા જે કાંઈ સુંદર સેવા થાય છે, અનેક જીવ માટેની સેવા આ સંસ્થા કરે છે સાહેબ. અને આ જીવને બચાવવાના સહિયારા પ્રયત્નની અંદર હું તમે આજ ભાગીદાર થવા માટે થઈને મળ્યા છીએ. ત્યારે આજના કાર્યક્રમની શરૂઆત એવા સુંદર દુહાસંત માતાજીને યાદ કરી, માં જગદંબાને યાદ કરીને કરવી છે. અને ત્યાર પછી આપણા કલાકારોને આપણે સૌએ માણવા છે, જેવી તમારી પછી આગળ મોજ. પણ કાર્યક્રમ આનંદનો છે, કાર્યક્રમ મોજ કરવાનો છે, એટલે તમારો હાંકલો પડકારો હશે ત્યાં સુધી કાર્યક્રમ ચાલશે ને ત્યારે જ કલાકારને મજા આવે, તમારો પડકારો હોય સાહેબ. એટલે જ્યાં મજા આવે ને હાંકલો પડકારો કરજો, હાથ ઊંચા કરીને પડકારો આપજો તો વધારે અમને આનંદ આવશે. ત્યારે આવો માં જગદંબાને યાદ કરી, બ્રહ્માંડ ભાંડોતરી માં જગદંબાને યાદ કરી અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. ત્યારે જય ખોડલ, જય ખોડલ. જોને જગદંબા માં તું જોગણી જોગણી આને માંડી જપીએ તિહારો જામ, પણ યખંડ યખંડ માતાજી તારા દીવડા બળે. અરે માડી પરગટ આપો. હા ભાઈ હા, જય મોગલ. પણ મારી ખોડલ ના કાને જશે અને તમારા અંતર તણો અવાજ, પણ ખોડલ મારી ખોડલ ના કાને જશે અને તમારા અંતર તણો અવાજ, પણ જાવા જાવા નહીં દેજો ને જોગણી.
અરે રે તમારી લાખે વાત યલા. જય હો. પણ જેની હરવાણી હાચી હો પછી ઈ તો દુકાળમાં ડૂબે જ નહીં. પણ જેના પાપી પાપી ભેટ જોને હો, અરે એની ભેખ નો દુજે ભુદરા. હા ભાઈ હા, જય હો. પણ આ બધા કાર્યક્રમો છે એ ગાયને, હું તમે કહેતા હોય કે ગાયને બચાવવી જોઈએ, ગાયને બચાવવી જોઈએ, ગૌ માતાને બચાવવી જોઈએ. સાહેબ, આ દુનિયાની અંદર કેટલી ગાયો કતલખાને કપાય, એ બધીને બચાવી મારા ને તમારા હાથની વાત નથી. એ તો ઠાકર કરી શકે, પરમાત્મા કરી શકે. સાહેબ, હું તમે તો માનવ છીએ, પણ સાચી વસ્તુ ઈ છે કે કદાચ મારું ને તમારું ધન છે એ મને ને તમને પરમાત્માએ જો થોડું ઘણું ધન આપ્યું હોય, એ આવા સેવા કાર્યની અંદર મારું ને તમારું ધન આવી જાય અને એમાંથી અનેક ગાયો જો બચી જાય, એના મોઢે કદાચ એક નિરણનો પૂળો બનીને જાય ને એની આંતરડી ઠરે, એના નાભીનો આશીર્વાદ મળી જાય તો શું થાય? એ મારા દ્વારિકા વાળા, પણ જોને નાભીમાંથી નીકળે અને ઓલો ધણી નો સુણે યધા, સુણે યધા, પણ નાભી જી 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 જોને એની નાભીમાંથી નીકળે અને ઓલો ધણી નો સુણે યધા યધા. સાહેબ, નાભીમાંથી એકવાર નીકળી જાય અને આપણા માવતરો અને આપણા બાપ દાદાના સંસ્કારો લઈને હું તમે આ કાઠિયાવાડની ધરતીમાંથી આ સુરતમાં આવ્યા છીએ ભાઈ. આપણા વડવાએ આપણને ઈ શીખવાડ્યું છે. આપણા વડવાઓનો એવી કૃપાના આશીર્વાદ આપણને રહ્યો છે કે આપણા એકાદ દાદા કદાચ પરમાત્માના ધામમાં જાતા હોય ને તો પોતાના આખા કુટુંબને બોલાવીને એમ કે બેટા, મારી તો જિંદગી અહીંયા પૂરી થઈ, મારું જીવન તો પૂરું થયું, પણ એક છેલ્લી હું તમને એક છેલ્લી સલાહ આપતો જાઉં, આ દુનિયામાંથી જાઉં છું સાહેબ, કે બેટા કોઈની આંતરડી કકળે ને એવા કામ કોઈ દી જિંદગીમાં ન કરતા. કોકની આંતરડી ઠરે તો બરોબર છે, નાભી માંથી નીકળે અને પછી ઓલો ધણીનો સુણે ધા, તો તો તમારી અરજીમાં ઉણપ અને કાં પછી વાયો આ કળયુગનો વા. બેટા કોકની હાય લેશો ને તો કદાચ કરોડો રૂપિયા હશે તોય તમારું ધનોત પનોત નીકળી જાહે, અને કોકનો નાભીનો એક આશીર્વાદ મળી જાહે ને એ તમને રંકમાંથી રાજા બનાવવામાં વાર નહીં લગાડે સાહેબ. એટલા માટે આ દુહાની અંદર કીધું છે, પણ નાભીમાંથી નીકળે અને ઓલો ધણી નો સુણે ધા, ધણી સુણે ધા, તો તો તમારી અરજીમાં જોણે ઉણા. અરે રે કા પછી વાયો આ કળયુગનો વા. હા ભાઈ હા, હા ભાઈ હા, જય હો જય હો જય હો જય હો જય હો જય હો. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવીને ખાવાનું. કૃત શુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. હા ભાઈ હા. વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી, નું કામ નથી,
આ મારું પ્રેમાળ પ્રેમાળ, આ મારું પ્રેમાળ.
કામ નથી.
પણ કોઈ પણ કલાકાર હોય સાહેબ, આ સ્ટેજે અનેક કલાકારો આવવાના છે આપણને સૌને આનંદ કરાવવા. પણ કલાકાર કોઈ પણ હોય સાહેબ, પંખી ગમે એવું સારું હોય, કદાચ બાજથી લઈને તમે ગરુડ સુધી વયા જાઓ, પણ એની પાસે જો એની પાંખું ન હોય ને તો એ ઉડવા માટે સક્ષમ નથી સાહેબ. એને પાંખું વગર ન થઈ શકાય. કલાકાર કોઈ પણ હોય, પણ હું મારા દરેક સ્ટેજે કહું છું કે આ પાંખું છે ને એના વગર કોઈ પણ કલાકાર અધૂરો છે સાહેબ. એકવાર અમારા સાજિંદા મિત્રોને જોરદાર તાળીઓના નાદથી નવાજો. બેન્જોની અંદર સુરત, ગુજરાત અને ભારતનું ઘરેણું કહી શકાય સાહેબ. એટલા માટે કહું, કારણ કે સંતવાણી હોય, જે સંતવાણી કરતા હોય ને એ લોક ડાયરો ન કરી શકે સાહેબ. એની પાસે એક જ ખૂબી હોય, સંતવાણી કરાય. એમાં નિપુણ થયેલા સાહેબ, એનો અનુભવ. પણ સાહેબ સંતવાણી લઈ લો, લોક ડાયરો લઈ લો, ભજન લઈ લો, તમને કોઈ પણ સ્ટેજ હોય, મોટામાં મોટા કલાકારથી સૌની સાથે જેણે સંગત આપી છે એવા અમારે બેન્જોની અંદર સંગત આપે છે અમારે પ્રકાશભાઈ સોલંકીને એકવાર જોરદાર તાળીઓના નાદથી નવાજો. ત્યારબાદ સુરત, ગુજરાત અને ભારતની અંદર જેનું આગવું નામ છે સાહેબ સંતવાણીના ક્ષેત્રની અંદર, લોક ડાયરાના ભજનના ક્ષેત્રની અંદર, જેણે પોતાની કલાને આમ તો વગાડે તો ઘણા સાહેબ, પણ કપિલ બાપુ વગાડે ને એની જે મજા છે ને એ મજા બહુ ઓર છે સાહેબ. એ આનંદ કાંઈક નુખો છે. એકવાર અમારે કપિલ ઉસ્તાદને જોરદાર તાળીઓના નાદથી નવાજો. એમની સાથે સંગત આપે છે એવા જ તબલા ઉસ્તાદ અમારે નરસિંહ મહારાજને એકવાર જોરદાર તાળીઓના નાદથી આપણે સૌ નવાજીએ. મંજીરાની અંદર આપણને સંગત આપે છે એવા અમારે લાલજીભાઈને એકવાર જોરદાર તાળીઓના નાદથી નવાજો. અને આ બાજુવાળો ચહેરો તો લગભગ તમે બધી જગ્યાએ જોયો હશે. હા, નાનું પણ ન છેડીએ એ તો નાગનું બચ્ચું. હા હા ભાઈ હા. એવા મંજીરાની આમ તો મંજીરા મહેનત વધારે આ સ્ટેજની હોય તો હું તો કોક મંજીરાની મહેનત છે, બધા પોતપોતાની રીતે સફળ મહેનત કરે છે અને કાર્યક્રમ ત્યારે જ સફળ થાય સાહેબ. પણ અમે સાહિત્યકારો એમ કહેતા હોય કે પાછળ પિત્તળનું મંજીરું છે એ હવાર થાય ત્યાં હોનાનું કરીને બતાવે, પણ એ હોનાનું થાય નહીં, નકર તો પાછા કરોડપતિ થઈ જાય ભાઈ આપણે. એમ હોનાનું ન થાય, પણ એટલી મહેનત હોય કે ઈશ્વરને તમને આપવું જ પડે, તમારી મહેનત જોઈને આપવું પડે, આપવું પડે. નહીં અમારે મંજીરાના માણીગરો છે. એકવાર જોરદાર તાળીઓના નાદથી નવાજો અમારે લાલજીભાઈને. એમની સાથે આ અમારો જાણીતો ચહેરો એટલે અમારે ધ્યાન મોકલીને એકવાર જોરદાર તાળીઓના નાદથી નવાજો સાહેબ.
તેમજ કદાચ ગમે એવો સારો કલાકાર હોય, આવા સારા સાઉન્ડ હોય તો વધારે આનંદ આવે. અને તમારા સુધી અમારો અવાજ પહોંચાડી રહ્યું છે એવું સુરત, ગુજરાત, ભારતભરમાં જેમનું સારું એવું નામ છે, એવું સુરતનું આપણું રત્ન કહેવાય, ઘરેણું કહેવાય, આપણો કોહિનૂર અમારે ખોડલ સાઉન્ડને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજીએ ભાઈ. હાવ સેવાના ભાવથી આજ આ બધા કાર્યક્રમો કરી રહ્યા છે. આજ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટને આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે એમનો સપોર્ટ છે સાહેબ. એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો અમારું ખોડલ સાઉન્ડ. તેમજ આજનો સમગ્ર કાર્યક્રમ, આજનું આ લાઈવ પ્રસારણ યુટ્યુબની અંદર AP Gujarati studio YouTube channel, એમને એકવાર જોરદાર તાળીઓના નાથથી નવાજો. આ વિડીયો ટીમને એકવાર જોરદાર તાળીઓના નાથથી નવાજો. ચેનલને બધા ભાવથી સબસ્ક્રાઇબ કરજો એવી દરેકને વિનંતી છે. આજનો સમગ્ર કાર્યક્રમ એમાં લાઈવ છે એટલું નહીં, પણ યુટ્યુબ ચેનલ શિક્ષા ટીવીની અંદર પણ આજનો કાર્યક્રમ લાઈવ છે. એ પણ સેવાના ભાવથી આ બધો કાર્યક્રમ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરીએ. અને સાથે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અંદર યુટ્યુબ ચેનલ છે, એમની અંદર પણ આજનો કાર્યક્રમ લાઈવ છે. એટલે આ વિડીયો ચેનલને એકવાર જોરદાર તાળીઓના નાથી આપણે સૌ નવાજીએ. અને સાહેબ આપણને સૌને જે આનંદ કરાવવાના છે, આ પરિચય સાથે આગળ વધવું છે, તને ખ્યાલ આવશે, તમને તે મજા આવશે. અને પાછળ જે કાંઈ ઊભા છે એમને વિનંતી કરું કે અહીંયા બેસવાની વ્યવસ્થા છે, નજીક આવશો તો અમને મજા આવશે ભાઈ. તમારી હૂંફ, તમારો આંકલો પડકારો મળશે તો અમને આનંદ આવશે. એવું આપણને સૌને જે આનંદ કરાવવાના છે એવા અમારે લોકગાયક શ્રી ગુજરાત સુરતનું ઘરેણું અમારે વિજયભાઈ પટેલને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો. હમણાં થોડી જ વારમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. તેમજ લોકગાયિકા ધ્રુવીબેન પટેલને પણ એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો, એ પણ થોડી વારમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે. તેમજ અમારા હાસ્યના બેતાજ બાદશાહ એટલે મારા દિલીપભાઈ વરસાણી, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી આપણે સૌ નવાજીએ. ખૂબ ખડખડાટ આપણને હસાવવાના છે, આનંદ કરાવવાના છે. તેમજ નાની ઉંમરમાં ખૂબ સુંદર અવાજ છે માં સરસ્વતીનો, જેના ઉપર આશીર્વાદ છે, એવી બેન નાનકડી venisha જાવિયા લોકગાયિકા, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો. હમણાં થોડી જ વારમાં ઉપસ્થિત આ કલાકારો આપણી વચ્ચે થવાના છે. તેમજ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અંદર જેમની 365 દિવસની સેવા છે સાહેબ, કોઈ સ્વાર્થ વગરની સેવા અને પોતાનો કંઠ એ ધૂન મંડળની અંદર જેણે આપ્યો છે એવું અમારે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટનું ઘરેણું એટલે અમારે મનોજભાઈ ઘેલાણી લોકગાયક, એમને એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજીએ. અને મારે વધારે કહેવાનું જ ન હોય સાહેબ, ફોટો નથી પણ ફોટાથી ઓછું આપણું કામ નથી, એટલા માટે હું તમારો પોતાનો વિવેક વાઘાણી, હા, તમને બધાને આનંદ કરાવવા માટે થઈને આ જેટલો અમારાથી થાય એટલો આનંદ કરાવો છો એટલા માટે આ આ.
મારી આકાશ પાતાળનું ધર અંબરનાથ સુરા નર પાયન મે દિગપાલ દિગંબર યાતહિ ડુંગર સાતહિ સાયર તૈન સમે નવનાથ યમે નર 64 નારી હાથ પસારી તે મહની તે મહની રવરાય રવેચી જગ બ્રહ્મેચી વકલ વેચી ઈશ્વરી માડી વકલ વેચી ઈશ્વરી. બધા કલાકારો આપણને આનંદ કરાવવાના છે, પણ મને જે સમય મળ્યો છે સાહેબ, આજનો કાર્યક્રમ છે શું આની ખાલી ટૂંકમાં માહિતી. હવને ગમે સંસારમાં અને લાખ વાતે લેવું, પણ આ દુનિયાની અંદર કાંઈક દેવું એ તો વહમું લાખા વિષયા. લેવાની વાત આવે તો લાઈન લાગે, દેવાની વાત આવે ત્યારે કેટલા આગળ આવે છે સાહેબ. અને ઈ પણ બીજા લોકોની માટે સાહેબ, કોઈ એકની માટે નહીં, પર ઉપકાર કરવા માટે થઈને પોતાનો પરસેવાની જે કમાણી છે એ સદકાર્ય માટે બહુ ઓછા લોકો આપી શકે. સમય મળે ને ત્યારે દઈ દેવું જોઈએ. પરમાત્માએ મને તમને દીધું છે. આમ તો સંતો એવું કે છે, મારા ઘરની વાત નથી, પણ સંતો એવું કે જે કાંઈ હું તમે કમાઈને લાવીએ ને એમાંથી અમુક ટકા ભાગ સદકાર્ય માટે કાઢવો પડે, નકર પછી પરમાત્માને લેતાય આવડે. છેલ્લે એ ગમે એ રીતે મારીને તમારી પાસેથી લઈ લે. અને આ દુનિયાની અંદર આપ્યું ને ખૂટ્યાના દાખલા ક્યાંય છે નહીં ભાઈ. કોકના માટે થઈને આપી દીધે ને પછી ખૂટી ગયું ધન, એવા દાખલા આ દુનિયાની અંદર કોઈ દીધા નથી, કોઈ છે નહીં. ખર્ચતા ખૂટી જશે અને મૂર્ખ મનનો વેમ, દાતા કે મારે દેવું છે આ બધું કાલ હશે કે કેમ? સાહેબ હોય કે ન હોય આ દુનિયાની અંદર મારી તમારી પાસે, નકર કોરોનાએ મને તમને બતાવ્યું જ ને. 1.5 વર્ષ હું તમે ઘરે એમનામ બેટા હારું હારું બનાવીને ખાધું, કોઈ એવો દાખલો બતાવો કોઈની પાસે ખાવાના ઘટ્યા હોય તો સાહેબ, કે કોઈ ભૂખ્યું રહ્યું હોય તો. એટલું ને એટલું ધન, કારણ કે દેવા વાળો નથી દુબળો સાહેબ. સમય આવે ત્યારે મને તમને કીડીને કણ અને હાથીને મણ આપી દે. પણ હું તમે મનુષ્ય તરીકે આ ધરતી ઉપર આવ્યા હોય તો સદકર્મ મારે તમારે કરવું જોઈએ, કરવું જોઈએ અને કરવું જોઈએ. એક નાનકડી વાત, એક બહુ મોટું જંગલ સાહેબ, દ્રષ્ટાંત છે, પણ દ્રષ્ટાંતમાંથી તમને બધાને આનંદ આવશે. બહુ મોટું જંગલ, જંગલની અંદર બહુ આગ લાગી સાહેબ, આખું જંગલ ભડકે બળવા માંડ્યું. સાહેબ, માણસની તાકાત નથી કે એ આગને રોકી શકે, આખું જંગલ ભડકે બળે છે. આખું જંગલ ભડકે બળે અને સાહેબ આગ લાગી એટલે જેની પાસે પગ હતા એ બધા પશુઓ ભાગવા માંડ્યા, આગથી આગળ આગળ ભાગ્યા જાય છે બચવા માટે. જેની પાસે પાંખ હતી એ બધા પક્ષીઓ ઉડી નીકળી ગયા. જોજો સાહેબ, મને તમને સમય મળ્યો છે, ધનને સદકાર્ય માટે વાવવું જોઈએ કે જંગલની અંદર આગ લાગે, પશુઓ ભાગવા માંડ્યા છે, પક્ષીઓ ઉડવા માંડ્યા. અને સાહેબ એક નાની એવી ચકલી, નાનું એવું પક્ષી, નાની એવી ચકલી છે, એ બાજુમાં નદી હાલી જાય છે, નદીમાંથી એક ચાંચમાં ટીપું ભરે પાણીનું, એ આગની ઉપર આવી અને આગમાં એક ટીપું નાખે, પાછી નદીએ જાય, પાછી એક ટીપું ભરે, પાછી આગ પાસે આવી અને એની ઉપર એક ટીપું નાખે, એટલે બાજ જેવું મોટું પક્ષી આવ્યું કે ચકલી ગાંડી થઈ ગઈ છો, આ શું કરવા મંડાણી છો, નીકળી જા, ભાગી જા, તને પાંખ મળી છે તો ઉડી જા, નકર ક્યારે મરી જાય ને અમારે વાર નહીં લાગે. વડલો કહે વનરાય હળગી અને મેલી દિયો જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. કે નીકળી જા, પધારો ભાઈ, ચકલી ઉડી જા, નકર આ ક્યારે તારી પાંખ બળી જાહે, ક્યારે મરી જાય કાંઈ નક્કી નહીં. એટલે ચકલીએ બહુ સારો જવાબ આપ્યો સાહેબ, મારા ને તમારા જીવનમાં ઉતરી જાય ને તોય મારો ને તમારો બેડો પાર થઈ જાય. કે બાજભાઈ, બાજભાઈ મને ખબર છે કે આગ લાગી છે, આમાંથી હું તમે કોઈ બચી શકવાના નથી, આ તો પરમાત્મા બચાવે તો બચી શકાય. પણ બાજભાઈ મને ખબર છે કે તમે કાલ વયા જવાના, હું વહી જવાની છું, આ જીવન કોઈનું સ્થાયી છે જ નહીં, ક્યારે નીકળી જાય કાંઈ નક્કી નથી આ દુનિયામાંથી. હું તમે થોડા દિવસના મહેમાન બનીને આવ્યા છીએ એમ. પણ બાજભાઈ જેદી પરમાત્માના દરબારમાં હું જઈશ ને, ઈશ્વરની સામે આંખથી આંખ મિલાવીને ઊભી હઈશ ને, તેથી પરમાત્માને હું કહી શકીશ કે આગ લગાડવા વાળામાં મારું નામ નહોતું, આગ ઓલવવા વાળામાં મારું નામ હતું, મારે ભાગવાની જરૂર નથી. એથી સાહેબ આ કતલખાના જ્યાં હળગ્યા છે ને, આ કતલખાના એટલા બધા વધ્યા છે ને, એમાં ઈશ્વરની પાસે મારે ને તમારે બધાને જવાનું નક્કી છે ને, તેથી પરમાત્મા સામે જાહું ને તેથી કહી શકશું કે ઠાકર હું ગાયને બચાવવા વાળો છું, ગાયને મારવામાં મારું નામ નથી. સાહેબ અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે, અને એક બે કામ સારા થાય તોય ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તોય ઘણું છે, અને લવલેશ મોતનો ડર મુજને સતાવે કે આ મહેફિલમાં કંઈક ખોટ મારી વર્તાય તોય ઘણું છે, નથી બાકી અભરખો હવે જિંદગીમાં બીજો, ખાલી એક ઇજ્જતનું કફન ઓઢી અને મરાયને તોય ઘણું છે. સાહેબ મેં આગળ વાત કરી એમ, સુરત ગુજરાતનું ઘરેણું અમારે વિજયભાઈ પટેલ અને ધ્રુવીબેન પટેલ પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો. ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે સાહેબ દેવાનું ટાણું છે, દેવા જેવો સમય મને તમને મળ્યો છે, જે આપી શકાય આજના સેવા કાર્યમાં બધા અર્પણ કરજો એ વિનંતી સાથે. જય જય જુગ ધરતી સાચ ઉચરતી, સાચ ઉચરતી, જય જય જુગ ધરતી સાચ ઉચરતી, સંકટ હરતી સુખદાતા, કારણ સે કરણી તારણ તરણી, મોજ ઉભરણી જગમાતા. જય મોગલ. જય જય જુગ ધરતી સાચ ઉચરતી, સંકટ હરતી સુખદાતા, સુખદાતા, કારણ સે કરણી તારણ તરણી, મોજ ઉભરણી જગમાતા. બેહદ જસ બરણી જય ભય હરણી, નવખંડ ભરણી ને જાળી. જય જોગમાયા, જય જોગમાયા. બાબુડા વાળી દેવના ઢાળી, જય મોગલમાં મછરાળી મારી, જય જય મોગલમાં મછરાળી. જય મોગલ, જય મોગલ, જય મોગલ. જોને ખર્ચતા ખૂટી જશે, ઓને તો મુરા મનનો વેમ, પણ દાતા દાતા કે મારે આજ દેવું છે. અરે આ બધું કાલ હશે કે આ બધું કાલ હશે કે ખર્ચતા ખૂટી જશે અને મૂર્ખ મનનો વેમ. દાતા કે મારે દેવું છે, આ બધું કાલે હશે કે કેમ? સાહેબ મને તમને અવસર મળ્યો છે, સમય મળ્યો છે, જે કાંઈ હું તમે આપી શકે. આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અંદર ખાલી એક ગૌ માતાની સેવા નહીં, પણ જીવ માત્ર તમે લઈ લો, જીવ માત્રની સેવા કરતી આ સંસ્થા છે. તમને ભાવથી જ્યાં કાંઈ અર્પણ કરવાની ઈચ્છા થાય તેના પર રહેજો ને અર્પણ કરજો. સુંદર ગરબા ગજાનંદ ગણપતિ મહારાજને યાદ કરવા છે. ગજાનંદ ગણપતિ મહારાજને પ્રાર્થના કરીએ કે આજનો કાર્યક્રમ નિર્વિઘ્ને પાર પડે એવું નહીં, પણ દાદાની એટલી કૃપા વરસે કે અનેક જીવો એ ગૌશાળાની અંદર પીડાય છે, આશરો લે છે, એને ઉજળું અને નવું જીવન મળે, એને સ્વસ્થ જીવન મળે, એના માટે હું તમે કામના પ્રાર્થના કરીએ. ગજાનંદ ગણપતિ મહારાજને યાદ કરીએ. એવા કાંઈક ગણેશ વંદના સાથે પધારે. હું વિનંતી કરું લોકગાયક ભાઈ મનોજ ઘેલાણીને કે ગણપતિ વંદના સાથે આજના કાર્યક્રમની શરૂઆત કરશે. એકવાર જોરદાર તાળીઓના નાથી નવાજો ભાઈ મનોજભાઈ ઘેલાણી.